નમસ્કાર, Day Specialમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Day Specialમાં આજે વાત કરીશું કે આરોગ્ય ક્ષેત્રની અંદર જે ચાલતી લાલિયાવાડી છે ને, લાલિયાવાડીના કિસ્સાઓ છડે ચોક છે અને એ લાલિયાવાડીના કિસ્સા ખ્યાતિ હોસ્પિટલના ખ્યાતિકાંડને લઈને હોય કે પછી અન્ય કોઈ રીતે. કોરોનાના સમયમાં જે રીતેની પરિસ્થિતિ સામે આવી કે લોકોને ખબર પડી કે મેડિકલ માફિયાઓ કેવી રીતે લૂંટતા હોય છે સામાન્ય લોકોને. ખેર, કોરોનાનો સમય પતી ગયો, પરંતુ એના પછી જ્યારે ખ્યાતિ હોસ્પિટલનો કાંડ સામે આવ્યો એટલે સૌ લોકોને ખબર પડી કે હવે હેલ્થ ચેકઅપના નામે મલ્ટી સ્પેશિયાલિસ્ટ જે મોટી મોટી નામો હોય કે મોટી મોટી શાખ ધરાવતી હોસ્પિટલો હોય એ લોકોને કેવી રીતે સરકારી યોજનાઓનો લાભ લેવા માટે ચીરતી હોય છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું, પરંતુ આ પરિસ્થિતિની અંદર એક મુદ્દો વધુ એડ થઈ રહ્યો છે અને એ મુદ્દો એ છે કે મેડિકલ માફિયાઓની અંદર જે મોટી મોટી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલો છે એ તો બાકાત નથી લોકોને ચીરવા માટે, પરંતુ ક્યાંક હવે પરિસ્થિતિનું નિર્માણ એ થઈ રહ્યું છે કે ફાર્માસિસ્ટ એટલે કે દવાઓની દુકાનો કે જ્યાં દવાઓ મળે છે, એટલે કે કેમિસ્ટની શોપ કહીએ આપણે, એમાં પણ મેડિકલ સ્ટોર્સની અંદર પણ લાલિયાવાડીના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ગુજરાતમાં પચાસ ટકા પચાસ ટકાથી વધુ મેડિકલ સ્ટોર્સ એ ડ્રગ્સ એક્ટનો જે ડ્રગ્સ એક્ટ બનાવવામાં આવ્યો છે એનો કોઈ ઉપયોગ જ નથી કરતું કે એ પ્રમાણે દવાઓ નથી વેચતા. આ પરિસ્થિતિનો સામે આ પરિસ્થિતિ સામે આવી રહી છે, તો ક્યાંક ભંગ થઈ રહ્યો છે આ નિયમોનો. સવાલ કારણ કે કેમ થાય? કારણ કે જ્યારે ખ્યાતિ હોસ્પિટલ સામે આવ્યું, એ કાંડ સામે આવ્યું એટલે તમામ આરોગ્ય વિભાગ કે અલગ અલગ જગ્યાએ મેટ્રો સિટીની અંદર હવે આરોગ્ય વિભાગ સફાળું જાગ્યું, પીએમજેવાયની અંદર ઘણી બધી ફેરબદલ કરવામાં આવી નિયમોની અંદર. આ પરિસ્થિતિ, પરંતુ કેમ પહેલાંથી સરપ્રાઇઝ ચેકિંગ નથી થતું? શા માટે ડ્રગ ઇન્સ્પેક્ટર દ્વારા જે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે એ નથી થતું? ફાર્માસિસ્ટ વિના ચાલતી મેડિકલ સ્ટોર્સ ઉપર કેમ સરપ્રાઇઝ ચેકિંગ નથી થતા કે કેમ ગંભીર કડક કાર્યવાહીઓ નથી થતી? અને પરિસ્થિતિનું નિર્માણ હવે એ થવા જઈ રહ્યું છે કે જેમાં ફાર્મા સેક્ટરની અંદર પણ ભ્રષ્ટાચાર હવે ખૂબ ફલી ફૂલ્યો રહ્યો છે અને એના કારણે સામાન્ય લોકોને ભોગવવાનો વારો આવી રહ્યો છે. એનું કારણ કેમ છે? કારણ કે અમુક જે ડ્રગ્સ છે, જો ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શનની અંદર એક ડ્રગ લખી દે કે એક દવા લખી દે તો એના સિવાય બીજી દવા ન મળી શકે. એટલે કે કહેવાય ને કે ડૉક્ટરે જે કંપની કે જે જે કંપનીનું નામ લખ્યું એ જ કંપની તમારે લેવી પડે. આ હપ્તાબાજી અને તોડબાજીના કારણે આરોગ્ય સામે પણ હવે ક્યાંક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. લોકો હવે ભગવાન ભરોસે હોય એવો ઘાટ સર્જાયો છે. આ જ મુદ્દે મહત્વની ચર્ચા કરવી છે. મહત્વની ચર્ચામાં આપણી સાથે જોડાયા છે જશવંતભાઈ પટેલ, જેઓ પ્રમુખ છે ગુજરાત કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના. જસવંતભાઈ, આપનું સ્વાગત છે. પટેલ સાહેબ.
Thank you.
સાથે ડોક્ટર દિલીપભાઈ મહેશ્વરી આપણી સાથે જોડાયા છે. દિલીપભાઈ મહેશ્વરી જેઓ એલજી કોલેજની અંદર યુનિવર્સિટીના ડાયરેક્ટર પણ છે. દિલીપ સર, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર
મહેશ્વરી સાહેબ, જે રીતેની પરિસ્થિતિ છે, ચાર હજાર કરતા વધુ જે મેડિકલ સ્ટોર્સ છે એમાંથી પાંત્રીસ ટકા જેવા મેડિકલ સ્ટોર એ રજિસ્ટર્ડ પણ નથી, આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. ફાર્મસી રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ નથી એમની પાસે. ઘણી વખત તો એવું થાય કે એક ફાર્માસિસ્ટ કે એક ફાર્મસી વ્યક્તિ કરેલું હોય એનું સર્ટિફિકેટ લઈને એક જ સર્ટિફિકેટ ઉપર ત્રણ ત્રણ અને ચાર ચાર દુકાનો ચાલતી હોય મેડિકલ સ્ટોર્સ. આ પરિણામ સામે આવી રહ્યા છે. કેમ સાહેબ, આ ડ્રગ માફિયાઓની વાત કરીએ કે મેડિકલ માફિયાઓની વાત કરીએ, ગુજરાતની અંદર આ શું પરિસ્થિતિ થઈ રહી છે સાહેબ? એક બાજુ મેડિકલ માફિયા, બીજી બાજુ ડ્રગ માફિયા. હવે લોકોએ જીવવું કે લોકોએ ભરોસો રાખવો તો રાખવો કોના ઉપર સાહેબ?
પાર્થભાઈ, હું તમારી વાત સાથે ઘણો સંમત છું કે આ જે વસ્તુ ચાલી રહી છે એ આરોગ્ય ઉપર છે. સામાન્ય માનવીના આરોગ્ય ઉપર ડાયરેક્ટ જે ચેલેન્જ આવી રહી છે એ એના સાથેનું આ હેલ્થનું આપણે જે છે એ ઇસ્યુ છે. ઘણા બધા મેડિકલ સ્ટોર ઉપર ફાર્માસિસ્ટ નથી, એનું ચેકિંગ નથી કરવામાં આવતું, એટલે આવું આ પરિસ્થિતિ સર્જાઈ છે. ફાર્માસિસ્ટ હોય તો બહુ બધી નાની મોટી પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ શકે. કોઈ માણસને દવાની આડઅસર હોય કે એને કંઈ બી પ્રોબ્લેમ હોય કે આ દવા બરાબર એની એક્સપાયરી ડેટથી લઈને એનું કેવી રીતે એને લેવાની એ બધી વસ્તુ બી ફાર્માસિસ્ટ હોય તો સમજાવી શકે છે. અને અત્યારની પરિસ્થિતિ પ્રમાણે સરકારે આમાં ઘણું ધ્યાન દોરવા જેવું છે, આંખો ખોલવા જેવી છે કે આટલા બધા મેડિકલ સ્ટોર છે અને એનું રેગ્યુલેશન્સ, જે રેગ્યુલેશન થવું જોઈએ એટલું થતું નથી. અમુક દવાઓ જે છે એ ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ બી થઈ રહ્યું છે, એમાં બી ઘણી બધી દવાઓનું પ્રોપર ચેકિંગ ચાલે છે કે નહીં એ એ ક્વેશ્ચન માર્ક છે. એટલા માટે જ અમુક દવાઓ અમુક જગ્યાએ જ મળે છે, અમુક જગ્યાએ નથી મળતી, તો એના લીધે બહુ બધા પેશન્ટોને પ્રોબ્લેમ બી થતી હોય છે.
જી બિલકુલ સાહેબ, પણ સાહેબ આવું કેમ છે? કારણ કે ઘણી વખત આપણે વાત કરીએ કે ભાઈ જે તે ડોક્ટર હોય, ડોક્ટરને નીચે જે પણ મેડિકલ ચાલતી હોય, મેડિકલના એ મેડિકલમાં એ જ ડોક્ટર એ જ મેડિકલમાં મળે એવી જ દવા લખે પ્રિસ્ક્રિપ્શનની અંદર, બીજે ક્યાંય મળે નહીં. પરંતુ ઘણી વખત એવું થાય કે કન્ટેન્ટ સેમ હોય, ડ્રગ સેમ હોય, તેમ છતાં લોકોને કેવું હોય મનમાં કે ડોક્ટરે જે દવા લખી છે, જે કંપનીનું નામ લખેલું છે એ જ આપણે લો, કોઈ બીજી કંપની લઈશું તો આપણને ક્યાંક તકલીફ પડશે. પરંતુ શું ડોક્ટરોએ પણ એ જાગૃતતા લોકોને આપવી જોઈએ કે ભાઈ આની અંદર આ ડ્રગ્સ છે, તમે કોઈ પણ કંપનીની દવા લઈ શકો છો, પરંતુ આટલો ડ્રગ્સ આટલા પ્રમાણમાં તમારે એક સાજા થવા માટે જરૂર પડશે? શું ડોક્ટરની પોતાની આ ફરજ આવે કે નહીં? પણ માત્ર ને માત્ર કમિશનની અંદર જ તમે લોકોને કેમ કરીને ચીરો વાગે એની કોઈ ચિંતા નથી કરતો સાહેબ?
ના ના, બિલકુલ તમારી બિલકુલ વાત બરાબર છે કે પહેલા તો ડોક્ટરને જ વિશ્વાસ આપવો પડશે, પેશન્ટને સમજાવવું પડશે કે ભાઈ આ દવા છે, જો તમને આ અહીંયા નથી મળતી તો આના જે આ મેં કન્ટેન્ટ લખ્યું છે, તમે સારી સારી કંપની જે છે, આ બે ચાર આ કંપનીનું લિસ્ટ છે, એની એમાંથી તમને કોઈ બી મળે તો તમે લઈ શકો છો, એની ઇફેક્ટ સેમ જ થશે. જો એવી રીતનું આપે તો જ પેશન્ટને બી વિશ્વાસ આવે છે અને બધાનું જે છે એ પ્રોપર ઓલું જે ગાઈડલાઇન્સ ચાલે છે એ ગાઈડલાઇન્સ ફોલો બી થાય છે એવું આપણે કહી શકીએ. પણ આ આ સમહાવો જે છે એ બધા ડોક્ટર્સ નથી કરતા અને એમાં ક્યાંક ને ક્યાંક લેકિંગ છે અને એના લીધે પેશન્ટ્સ બહુ બધા બિચારા પેશન્ટ્સ હોય છે એ હેરાન થતા હોય છે, એ ધક્કા ખાતા હોય છે અહીંયાથી ત્યાં અને એમને દવા ટાઈમે મળતી નથી. તો એ એનું સોલ્યુશન લાવવું જરૂરી છે.
બિલકુલ સોલ્યુશન લાવવું તો જરૂરી છે, પરંતુ જસવંતભાઈ જે રીતેની આખી પરિસ્થિતિ છે, મેડિકલ માફિયાઓ ખ્યાતિકાંડ બાદ તો આરોગ્ય વિભાગ એટલું સફાળું જાગ્યું, પરંતુ એના પછી જેમ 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 સમય જાય છે એમ એમ તમામ કાર્યવાહીઓ ઠંડી પડતી જાય છે, પછી પાછો કોઈ એવો કાંડ આવે એટલે પછી પાછું આપણે બેઠું થવાનું, આ પરિસ્થિતિ છે. પરંતુ નિરંતર ચાલતી જે પ્રક્રિયા હોવી જોઈએ એ છે સરપ્રાઇઝ ચેકિંગ. આ અત્યારની જે પરિસ્થિતિની વાત કરીએ તો અત્યારની પરિસ્થિતિ એવી છે કે જ્યારથી અકસ્માતો, રોડ અકસ્માત થયા તો રોડ એન્ડ સેફ્ટીના નામે નાઇટ કોમ્બિંગ ચાલુ થઈ ગયું, પરંતુ આવી ખ્યાતિ હોસ્પિટલની જે છેતરપિંડીઓ સામે આવે કે આવા કાંડ સામે આવે તો હોસ્પિટલો સામે એવરી ડે કે પછી સમયાંતરે કેમ ચેકિંગ નથી થતું સાહેબ? અને આની સાથે આપ તો Gujarat chemist and drug association સાથે જોડાયેલા છો, પ્રમુખ પણ છો, પરિસ્થિતિ ક્યાં અટકે છે સાહેબ? શું મેડિકલ સ્ટોર્સમાં ઘણી ગેરપ્રવૃત્તિઓ ચાલતી હોય છે, ડ્રગ્સ કેમિસ્ટ કમિશનરેટને ખબર ના હોય, એમના કાન નીચે આ વાતો ના પહોંચતી હોય સાહેબ, તેમ છતાં પણ એક્શનો ઘણી વખત નથી લેવાતી?
મારી દ્રષ્ટિએ આજે જે છાપામાં મેં વાંચ્યું પચાસ ટકાથી વધુ ફાર્માસિસ્ટની ગેરહાજરી છે, એ એકચ્યુઅલમાં માનવામાં નથી આવતું, એ ભૂતકાળ હતો.
જી
એ નેવ્યાસી નેવુંની સાલની અંદર જ્યારે ગુજરાતની અંદર બે ચાર ફાર્મસિસ્ટ કોલેજો હતી ત્યારે ફાર્માસિસ્ટોની સંખ્યા ઓછી હતી. લોકોના બેલગામ, કર્ણાટકામાં, પછી મહારાષ્ટ્રમાં એ બધે ભણવા જવું પડતું હતું. આજે જ્યારે ગુજરાતની અંદર નેવું કોલેજો ફાર્માસિસ્ટની છેલ્લા નેવુંની સાલથી છે અને હમણાં પચાસેક કોલેજની વધુ પરમિશન પણ આપવામાં આવી છે. એટલે દવાના વ્યવસાય સાથે જોડાયેલા લગભગ મારી દ્રષ્ટિએ હશે આઠ દસ ટકા એવા હશે ક્યાંક ફાર્માસિસ્ટની ગેરહાજરી હશે, પણ આજે ડ્રગ લોની અંદર છે તો ફાર્માસિસ્ટ વગર લાયસન્સ ના આપવું. એનાથી આગળ અમે તો એમ કહીએ છીએ તો ફાર્માસિસ્ટની વેલ્યુ વધારવી હોય તો મેન્યુફેક્ચરથી લઈ, માર્કેટિંગથી લઈ અને વેચાણ સુધી ફાર્માસિસ્ટની, એટલે માલિક અથવા ભાગીદાર હોય એ જ એને જ દવાની દુકાનનું લાયસન્સ આપવું જોઈએ. જેમ ડોક્ટરને પ્રેક્ટિસ કરવી હોય તો એને એમબીબીએસ હોય છે, એમ દવાની દુકાન ચલાવવી હોય તો એને કમ્પલસરી ફાર્માસિસ્ટ માલિક અથવા ભાગીદાર હોવો જોઈએ. તો આ બધી વસ્તુઓ થાય, કારણ કે ફાર્માસિસ્ટને નોલેજ બી હોય છે અને ફાર્માસિસ્ટ જ્યારે ફાર્માસિસ્ટ બને છે ત્યારે પોતે ઓથ લેતો હોય છે તો હું લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા નહીં થાય અને કોઈ પણ જાતની કઈ ગેરરીતિ થતી હશે તો હું આ બાબતને રોકવાના પ્રયત્ન મારા દિલથી કરીશ. આ બધી જ વસ્તુઓ હોય છે. પણ આજે જે રીતે મેં ન્યૂઝપેપરમાં વાંચ્યું, મને પણ શોખ લાગ્યો તો પચાસ ટકા તો ગુજરાતમાં નથી, કદાચ તમે બિહાર, ઉત્તર પ્રદેશની વાત કરો તો ચોક્કસ માનવામાં આવે, કારણ કે આપણા ડિપાર્ટમેન્ટ લેવલે વર્ષમાં બે વખત મેડિકલ સ્ટોર્સનું ચેકિંગ રેગ્યુલર થતું હોય છે, એના સેમ્પલિંગ બી લેવાતા હોય છે. એટલે તો મેક્સિમમ સ્પુરિયસ જે બીજા રાજ્યમાંથી બનીને આવતી હોય છે એ ઘણી બધી અહીંયા પકડાતી હોય છે. પણ દુઃખ એ વાતનું છે કે આજે દેશની અંદર ડ્રગ કંટ્રોલ ઓફ ઇન્ડિયાએ જ્યારે ઓનલાઈનના વેપારને ગેરકાયદેસર ગણાયો હોય અને એક બિંદાસ ચાલે છે, બીજું આજે ડિજિટલ મેડિકલ સ્ટોર્સના નામે કોઈ બિલ આપવામાં નથી આવતું, ડ્રગ લાયસન્સ નથી, એવા મેડિકલ સ્ટોર્સો જ્યારે ચાલે છે એ યોગ્ય નથી. અમે તો ભૂતકાળમાં પણ આ વસ્તુ કીધેલી છે અને આજે પણ કહીએ છીએ કે સાહેબ, નવા લાયસન્સ જે બી આપો એની અંદર માલિક અથવા ભાગીદાર ન હોય એવો કાયદો બનાવી દો કે માલિક અથવા ભાગીદાર ફાર્માસિસ્ટ ન હોય તો દવાનું લાયસન્સ ના આપવું જોઈએ. ફાર્મસી કાઉન્સિલ પણ અત્યારે એટલી એક્ટિવ થઈ ગયેલી છે કે તમે જેમ કીધું, મને માનવામાં નથી આવતું કે એક મેડિક એક ફાર્માસિસ્ટે પાંચ મેડિકલ કે ચાર મેડિકલ સ્ટોર્સમાં, કારણ કે રજીસ્ટ્રેશન એનો જે નંબર પડે ને એટલે ડ્રગ લાયસન્સની અંદર એનું નામ, પત્તો બધું જ આવી જાય. એટલે એ બીજી જે બીજા મેડિકલ, હા, એમઆર તરીકે એક એમાં કામ કરતા હતા ભૂતકાળમાં, છેલ્લા બે ત્રણ વર્ષથી ફાર્મસી કાઉન્સિલ પણ આ બાબતે સ્ટ્રિક્ટ થઈ છે.
જી
એ લોકોના પાંચ હજાર દસ હજારના દંડ થાય છે અને બે બીજી વખત પકડાય તો એનું રજીસ્ટ્રેશન પણ અમુક ટાઈમ અમુક વર્ષ માટે કેન્સલ કરવામાં આવતું હોય છે. આજે ગુજરાતની અંદર પાંત્રીસ હજારથી વધુ દવાના વેપારીઓ છે. કદાચ કોરોના દરમિયાન જે સૌથી યુદ્ધ યોદ્ધા તરીકે કામ કર્યું હોય તો દવાના વેપારીએ ખાલી માસ્ક પહેરીને કામ કર્યું છે. પણ લોકોને એવું હતું કે ભાઈ દવાના વેપારી કમાઈ ગયા કમાઈ ગયા. આઠ હજારથી વધુ લાયસન્સો આ રાજ્યની અંદર આપણા રાજ્યમાં અપાયેલા, પણ જે જોયું કે દવાનો ધંધો કરવો કોઈ સહેલો નથી અને બીજા બે દોઢ વર્ષની અંદર કદાચ ચોર્યાસીસો થી વધુ લાયસન્સો સલેન્ડર પણ થઈ ગયા.
એટલે અમે તો એમ કહીએ છીએ કે આજે ડોક્ટર એટેચમેન્ટ મેડિકલ સ્ટોર્સ હોય છે, શેડ્યુલ એમના ઓઠા નીચે જે કેટલાક ડોક્ટરો દવાનો વેપાર કરે છે.
જી
ભૂતકાળની અંદર એવું હતું કે દવાની દુકાનો ઓછી હતી એટલે શેડ્યુલ એમના કાયદા મુજબ ડોક્ટર ડિસ્પેન્સ કરી શકતો હતો. આજે ખુલ્લેઆમ પોતે પોતાના દવાખાનાની અંદર ન જોઈતી એન્ટીબાયોટિકોનો મિસયુઝ થાય એવી નજીકની એક્સપાયરીની દવાઓ ખુલ્લેઆમ વેચે છે. એટલે ડિપાર્ટમેન્ટની પાસે એક તો સ્ટાફ ઓછો છે, પહેલો ડિપાર્ટમેન્ટની જોડે જે સ્ટાફ ઓછો છે એના હિસાબે આ શેડ્યુલ એમના ઓઠા નીચે જે ડોક્ટરોનો વેપાર થતો હતો નજીકની એક્સપાયરી એ બહુ ખૂબ મોટા પ્રમાણમાં વધી ગયું છે. મને હજુ બી એ નથી માનવામાં આવતું કે ભાઈ ફાર્માસિસ્ટની આટલી મોટી પ્રમાણમાં ગેરહાજરી હોય, કારણ કે આજે એકસો ને ચાલીસ થી વધુ કોલેજો અહીંયા થઈ ગયેલી છે.
સાહેબ, બિલકુલ સાહેબ, સાહેબ તમને માનવામાં નથી આવતું, માની શકીએ કે ચલો એટલું બધું નહીં હોય, પણ સાહેબ હજુ પણ ક્યાંક તો ક્યાંક તો ગેરરીતિ થઈ રહી છે ને, અને ડ્રગ કમ્યુનિટી છે કમિશન.
હા. એ એ હું ખોટું નથી કહેતો, હું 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 એની સામે એની સામે બહેસ નથી કરવા માંગતો, પણ આ ફાર્માસિસ્ટની ધારો કે આજે ડ્રગ ઇન્સ્પેક્ટરોનું જે પ્રમાણ હોવું જોઈએ ઓછું છે.
જી, અને સાહેબ આપે સાહેબ આપે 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 વાત કરી કે ફાર્માસિસ્ટ હોય, ફાર્માસિસ્ટ એ ભણેલો હોય કે એને ખબર હોય દરેક વસ્તુની ઓથ લેતો હોય છે, પરંતુ સાહેબ આપણા ત્યાં તો એમબીબીએસ કે મેડિકલ કે સર્જનો આવે જે ઓથ લીધી હોય છે હિપોક્રેટિકની, એ હોતને પણ લીંબુની શરબતની જેમ ગોળીને હવે લોકો પી ગયા છે.
હમ
એ ક્યાંથી કાંથી આપણી સામે આવી ચુક્યું છે સાહેબ. એટલે હવે ઓથ લેવી કે પછી ના લેવી એ તો હવે કોઈ મુદ્દો જ નથી સાહેબ ગેરરીતિ કરવા માટેનો.
એનું કારણ સાહેબ આ દેશની અંદર આ આ આ દેશ સાહેબ એનું કારણ છે કે આ દેશની અંદર અનામત જે ભણવામાં છે ને એ અનામત ભણવામાં દૂર થઈ જાય ને તો સારા સારા ડોક્ટરો આવી શકે એમ છે. કારણ કે આજે બે ફાર્મ લોકો પાંત્રીસ ટકા વાળો ડોક્ટર બની જાય છે અને પ્રેક્ટિસ કરવા બેસે છે ત્યારે એને શું ભણ્યો હોય ને પાંત્રીસ ટકામાં શું આવે તમને મને ખબર પડે છે. પણ આપણો દેશ મેડિકલ ક્ષેત્રની અંદર પાછળ છે.
પણ સાહેબ સાહેબ તમારું શું માનવું છે સાહેબ?
પણ
એક પ્રશ્ન એ થઈ રહ્યો છે કે આપે મેડિકલ, આપે કીધું કે મલ્ટી સ્પેશિયાલિસ્ટ જે હોસ્પિટલ અને હોસ્પિટલના તાબા હેઠળ એક મેડિકલ ચાલતી હોય છે અને મેડિકલની અંદર ડ્રગનો બેફામ રીતે ઉપયોગ થતો હોય છે, આવી ડ્રગ્સ ઉપર આવી ડ્રગ્સ કે આવી કેમિસ્ટ બંધ થવી જોઈએ અથવા તો એની અંદર નિયંત્રણ હોવું જોઈએ, એ કેટલું જરૂરી છે સાહેબ?
હમ એઝ પર the D P C O અમારી પાસે સિક્સટી ફાઈવ ટુ મુજબ અમે ડોક્ટરે લખેલા પ્રિસ્ક્રિપ્શનને બદલવાનો અમારી પાસે ફાર્માસિસ્ટ પાસે કોઈ અધિકાર છે નહીં. દવા જે લખી હોય, જે કંપની લખી હોય, એમાં અમે ફેરફાર કરીએ તો અમારી સામે કાયદેસર કાર્યવાહી થતી હોય.
હા સાહેબ, દવા લખવા દવા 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 લખવાની વાત નથી સાહેબ. જે હોસ્પિટલોની અંદર જે તાબા હેઠળ જે ચાલતી મેડિકલ સ્ટોર હોય છે કે હોસ્પિટલ છે ને એની એની પ્રિમાઇસીસની અંદર એક મેડિકલ સ્ટોર ઊભી કરી દીધી અને એની બહાર તો દવા મળે જ નહીં સાહેબ, એ કેટલું લોકોને ગૂંચવણ.
હમ. હા. મેં પાર્થભાઈ પાર્થભાઈ મેં પાર્થભાઈ મેં મારા પર્સનલ નામથી એક પીઆઈએલ તૈયાર કરેલી છે કે ડોક્ટરો જે ફરજિયાત હોસ્પિટલ ફરજિયાત જેમ કહે છે કે અહીંથી જ દવા લેવી, એના માટે મેં ઘણા એવા બિલો ભેગા કરેલા છે કે હોસ્પિટલના એટેચ મેડિકલ સ્ટોર્સની અંદર જે દવાઓ મળે છે, જે ભાવથી મળે છે, એના કરતા ઘણા સારા ડિસ્કાઉન્ટમાં અને સારી રીતે વેપારીઓ આપતા હોય છે.
જી બિલકુલ.
એટલે મેં ઘણી બધી ભૂતકાળમાં બી આ વસ્તુ મેં કરેલી હતી, પણ આ લોબી એટલી મોટી છે હોસ્પિટલોની, કારણ કે બધી મોટી મોટી હોસ્પિટલો છે. પણ ફરીથી હું કદાચ ડિસેમ્બરની પંદર તારીખ પછી ફ્રી છું, એટલે પીઆઈએલ ગુજરાત હાઈકોર્ટમાં આ બાબતે કરવાનો છું. મેં બધા ઘણા પુરાવા રજૂ કરેલા છે કે જે દવા પંદરસો રૂપિયામાં મળતી હોય છે મેડિકલ સ્ટોર્સમાં અને એ દવા આઠ હજાર રૂપિયાની અંદર સારી સારી મોટી મોટી નામાંકિત મલ્ટીનેશનલ હોસ્પિટલો વેચાતી છે.
જી
આના માટે તમે કહેશો એવો ટોક શો હું સારામાં સારી રીતે કરી શકીશ અને એમાં મારી એક પીઆઈએલ દાખલ થઈ જાય પછી એ બાબતે કરીશ.
બિલકુલ બિલકુલ સાહેબ, બિલકુલ
હું બી અડતાલીસ વર્ષથી દવાના વ્યવસાય સાથે જોડાયેલો છું. હું પણ જાણું છું કે કોઈના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થવા જોઈએ અને એટલા જ માટે તમે કોરોનામાં પણ જોયું હશે કે મેં ઘણા બધાના કાળા બજાર કરતા હશે, ડુપ્લિકેટ હશે, મેં ખુદ પકડાવડાયેલા છે. પણ આ દેશના કાયદા એવા છે, આજે એકસો બાવીસ થી વધુ કંપનીઓ ઉપર.
બિલકુલ. પણ સાહેબ એ એ એ આનંદ એ આનંદ એ આનંદ થાય છે અમને કે તમારા જેવા પ્રમુખ જે ગુજરાત કેમિસ્ટ અને ડ્રગિસ્ટ એસોસિએશનની અંદર છે કે જે બેબાક રીતે કે આવું જે કાળા કારોબારી થતી હોય કે આવી ગેરરીતિ થતી હોય તો એની સામે અવાજ ઉઠાવે છે, તો એ એક આનંદની વાત છે અને તમે પણ પ્રયત્ન કરશો એ પણ એક આનંદની વાત છે. દિલીપ સાહેબ, જે રીતેની પરિસ્થિતિ છે ડોક્ટર સાહેબ, કે જે આખી પરિસ્થિતિ જસુભાઈએ વાતચીત કરી, સાહેબે વાતચીત કરી કે અત્યારે તો ફાર્મસી ઓથ લે છે, પરંતુ આપણને ખબર છે કે ઓથ લઈને પછી ક્યાં ચીરો મારો એ સૌ બધાને ખબર છે.
હમ હા,
પરંતુ એક શિક્ષકો માટે એક નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે જે પણ શિક્ષક હોય સરકારીની અંદર, જે પણ શિક્ષક હોય એ ટ્યુશન ન કરી શકે. સાહેબ, જરૂરી નથી કે હવે આવો જ નિયમ ક્યાંક કે એવો મેડિકલ સેક્ટરની અંદર પણ લાવવો જોઈએ કે જેની હોસ્પિટલ છે એના ત્યાં કેમિસ્ટ ના હોવું જોઈએ, કે એનાથી એક કિલોમીટર દૂર કે અડધો કિલોમીટર દૂરની પ્રિમાઇસીસની અંદર કેમિસ્ટ હોવું જોઈએ? સાહેબ, આવો ક્યાંક નિયમની જરૂર નથી લાગતી?
હું દેખો, એ એ નિયમ એટલા માટે કારણ કે અમુક ઇમરજન્સી દવાઓની પેશન્ટને ને એમને જરૂર હોય છે. જો એ ત્યાં
સાહેબ, હોસ્પિટલ સુધી જે ઇમરજન્સી માટે કે એ તો જરૂરી છે, ચલો કે બાટલા જોઈશે કે આ જોઈશે કે જે તમારે ડે ટુ ડે માટે જરૂર છે, એ તો જરૂર છે, એની ના નથી.
હા,
પરંતુ સાહેબ, પર્ટિક્યુલર તમે ઓપીડી ચલાવતા હો, એક નાની ઓપીડી હોય ને ઓપીડી ની અંદર જ તમે એ વસ્તુ કમ્બાઈન કરી નાખી હોય, જોઈન્ટ કરી નાખી હોય કે ભાઈ અહીંયા જ મેડિકલ સ્ટોર, તો એ તો સાહેબ ક્યાંક લોકોને વધારે પડતું ચીરવાનો જ એક ધંધો છે. ડોક્ટરને, ડોક્ટર તો જે પણ ડોક્ટર બને છે, ડોક્ટરે ચલો પાંચ લાખ, દસ લાખ કે વીસ લાખની અંદર ડોક્ટર બન્યા, તો એનો એક જ અલ્ટિમેટલી ટાર્ગેટ ડોક્ટરનો શું બની જાય છે કે આફ્ટર બીકમ એમબીબીએસ કે આફ્ટર બીકમ સર્જન કે એમડી બન્યા પછી કે ભાઈ હવે મેં જે વીસ લાખ રૂપિયા ખર્ચ્યા છે કેમ કરીને રિકવર કરું. હવે એ રિકવર કરવાની પાછળ તમે કોઈ પણ વ્યક્તિના આરોગ્ય સાથે ચેડા કરો એ કેટલું જરૂરી છે, એ એ કેટલું યોગ્ય સાહેબ?
ના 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 ના, એ બિલકુલ યોગ્ય નથી. જો એમની આવી માનસિકતા હોય કે મેં જે રોકેલા પૈસા છે અને એ હું આવી રીતે માણસો પાસેથી કાઢી લઉં, તો એ તદ્દન ખોટી વાહિયાત વસ્તુ છે.
જી
હું એને નકારું છું. હા, હું એમાં એક સજેશન તમને આપી શકું છું કે જો ત્યાં એ ઘણી બધી મેડી ઓલી હોસ્પિટલોમાં હું ગયેલો છું, બરાબર, ત્યાં એ લોકોની અટેચ જે હોસ્પિટલની સાથે મેડિકલ સ્ટોર હોય છે ત્યાં કોઈ બી માણસ એ લોકો બેસાડે છે, પણ કમ્પલસરી જો ફાર્માસિસ્ટ બેસાડે વિથ એપ્રન, વિથ એનું I card, અને એ ચોવીસ કલાક જો શિફ્ટિંગમાં જો ફાર્માસિસ્ટ એ બેસાડીએ અને એવો કંઈ કાયદો કમ્પલસરી આવે તો એ ઘણો હિતાવહ થશે અને એ ફાર્માસિસ્ટ એને સાચી સલાહ આપી શકશે કે ભાઈ, આ દવા છે, આવી રીતે લો અને આ એ લો.
જી
અને બીજી વસ્તુ, ગવર્મેન્ટે આમાં એવું વિચારવા જેવું છે કે ડોક્ટર છે, ડોક્ટરની પાસે એમનું પોતાનું પ્રોફેશન છે ઓલરેડી. આ ફાર્માસી પ્રોફેશન છે, બધા જ પ્રોફેશનમાં એમનું એ એક ખાલી કમાવાની નીતિથી તમે એ કરશો તો ક્યારે બી કોઈ દર્દીનું સારું નહીં થાય. તમે દર્દીના સારા માટે કરશો તો બિલકુલ એમાં એમને પડવું ના જોઈએ મારા હિસાબે, કારણ કે એમને સારી પ્રેક્ટિસ કરતા હશે તો એમને સારા પેશન્ટ ઓબ્વિયસલી મળવાના જ છે.
બિલકુલ
તો દવાના દવાના ધંધામાં પોતે રહી, એમની કમિશનો લઈ અને આ જે આખા ડોક્ટરનું જે એક સારું, આપણે જે પહેલા કહેવત હતી કે ડોક્ટર એ ભગવાન સ્વરૂપ છે, પણ હવે આ જે તમે કીધું અત્યારે તો
બિલકુલ સાહેબ, આજે પણ ભગવાન સ્વરૂપ છે, પણ હવે આજે તો કસાઈના સ્વરૂપમાં પણ હવે ડોક્ટરો જોવા મળી રહ્યા છે સાહેબ.
હા હા, આજે આ કાંડ આ કાંડ આયા પછી, આ કાંડ જે બધા આવે છે અત્યારે રિસન્ટલી, એના પછી એ સામાન્ય વ્યક્તિનો બધાનો વિશ્વાસ ઉઠી જ ગયો છે, વિશ્વાસ ઉઠી ગયો છે બિલકુલ.
વિશ્વાસ કરવો અઘરો પડી ગયો છે. જી,
હું સહમત છું એની સાથે. હું ભલે ભણેલો ગણેલો, મને બી બે વખત ક્વેશ્ચન આવશે મારા મગજમાં કે ભાઈ, આવું આવું કેમ થાય છે, કે આવું થતું હશે, મારા સાથે તો નહીં થાય કાલ ઉઠીને?
રાઈટ, બિલકુલ બિલકુલ.
વાંધો નહીં, વાંધો નહીં. ત્યાં જગદીશભાઈ મળી ગયું.
જસુ જસુભાઈ જસુભાઈ
એના માટે એના માટે થોડી વ્યવસ્થા ફાર્માસિસ્ટ કાઉન્સિલે બહુ બધા બહુ ફાર્માસિસ્ટ કાઉન્સિલે બહુ બધા એના માટે એક્શન લીધા છે.
ગ્રાઉન્ડ લેવલે પણ
અત્યારે એ લોકો દિવસે દિવસે રિવાઈવ બધી વસ્તુઓ લઈ આવે છે. તમે જેમ કીધું હતું, હું બી જસુભાઈની વાત સાથે સહમત છું કે કે ત્રણ ચાર જગ્યાએ લાયસન્સ હવે બિલકુલ નથી ચાલતા. હવે હવે કારણ કે એક પર્ટિક્યુલર રજીસ્ટ્રેશન એના ઓનલાઈન પોર્ટલ પરથી, હવે ડિજિટલ જમાનો આવી ગયો છે, તમે બી સમજો છો, ઓનલાઈન જ એનું રજીસ્ટ્રેશન અને ઓનલાઈન જ એનું રિન્યુઅલ રિન્યુઅલ કરી શકે છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. જસુભાઈ જસુભાઈએ તો એક સરસ મજાની વાત સાહેબ, જસુભાઈએ તો સરસ મજાની વાત એ કરી પટેલ સાહેબે કે હવે તો જેને કેમિસ્ટની શોપ ખોલવી છે કે જેને મેડિકલ સ્ટોર ખોલવો છે, પોતે જ માલિક હોય ને પોતે જ જો ફાર્માસિસ્ટ કરેલું હોય અને ફાર્મસી કરેલું હોય તો એ ખોલી શકે.
હા.
એવો ક્યાંક કાયદો આવે તો ક્યાંક લોકોના જે ફાર્મસી સ્ટુડન્ટના જે સર્ટિફિકેટ લઈને જે કેમિસ્ટની દુકાનો ખુલે છે ને એ ખુલતો રાફડો બંધ થશે.
હમ.
પરંતુ સાહેબ હવે તો ક્યાંક કોમ્પિટિશન, પટેલ સાહેબ હવે તો કોમ્પિટિશન એવી આવી ગઈ છે કે હવે તો ડિસ્કાઉન્ટ વાળી કોમ્પિટિશન આવી ગઈ છે અને ડિસ્કાઉન્ટ વાળી કોમ્પિટિશનમાં મેન્યુફેક્ચર થી લઈને રિટેલર, રિટેલર થી લઈને હોલસેલર, હવે તો આ પરિસ્થિતિ કેમિસ્ટની અંદર જોવા મળી રહી છે.
હા,
એક જણો દસ ટકા આપે છે તો બીજો જણો પંદર ટકા, ત્રીજો જણો વીસ ટકા આપવા માટે તૈયાર જ છે. આ પરિસ્થિતિ વચ્ચે હવે લોકોએ વિશ્વાસ કરો તો વિશ્વાસ કરવો કોના ઉપર? વીસ ટકા વાળા ઉપર, પંદર વાળા કે દસ વાળા ઉપર? આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે સાહેબ.
આમાં સેન્ટ્રલ લો જે ડ્રગ પ્રાઇસ કંટ્રોલ ઓર્ડર બન્યો ને એની અંદર અમારા ફિક્સ માર્જિન ફિક્સ કરેલા છે.
જી
કંટ્રોલ કેટેગરીની અંદર હોલસેલર માર્જિન આઠ ટકા અને રિટેલ માર્જિન સોળ ટકા છે અને ડી કંટ્રોલની અંદર દસ ટકા અને વીસ ટકા છે. અમે તો કસ્ટમરને એટલું જ કહીએ કે જ્યાં વધુ ડિસ્કાઉન્ટ મળતું હોય તો પીળું એટલું સોનું નથી હોતું સાહેબ. આજે આટલી બધી સ્પુરિયસ દવાઓ પકડાય છે.
જી
આજે દિલ્હીના ભગીરથ પેલેસની અંદર એટલો મોટો વેપલો ચાલે છે કે જે સેન્ટ્રલ ગવર્મેન્ટે ઘણી બધી રેડો પાડી, ઘણો બધો ડુપ્લિકેટ માલ પણ પકડેલો છે. આ બધી જ વસ્તુઓથી જાણ છે, પણ દવા શોખથી ખાતા નથી તો આવા ડિસ્કાઉન્ટના એમાં ન પડવું જોઈએ જ્યારે માર્જિન અમારો ફિક્સ છે. એટલે લોકો ખોટું કરવા માટે બે ટકા લોકો એવા છે તો આ વધુ ડિસ્કાઉન્ટ આપવા માટે ક્યાંક ને ક્યાંક ભગીરથ પેલેસને માલ મિક્સ કરતા હોય છે. અને આવા લોકોના અમે તો અમારી રીતે અમને ખબર પડે છે, અમે ડિપાર્ટમેન્ટના માહિતી આપીએ છીએ અને માહિતી આપીને ડિપાર્ટમેન્ટ લેવલે એની ઉપર એક્શનો લેવડાવીએ છીએ.
બિલકુલ. છેલ્લો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન પટેલ સાહેબ.
એટલે એમાં કોઈ નહીં. પણ હું તમને એક વાત કહી દઉં પાર્થભાઈ, એક વાત કહું, સાહેબે જે કીધું ને, ડોક્ટર સાહેબે બહુ સરસ કીધું.
જી જી
ડોક્ટર છે છતાં બી ડોક્ટરની ફેવર નથી કરતા. જેમ હું કેમિસ્ટ છું છતાં કેમિસ્ટની ફેવર નથી કરતો. પણ આજે એવા કેટલાક ડોક્ટરો જે એટેચ મેડિકલ સ્ટોર લઈને બેઠા છે, એમાં પોતાની પત્નીને બોગસ ડિગ્રીઓ મળે છે રાજસ્થાનમાં.
જી
રાજસ્થાનમાં ફાર્મસી કોલેજોમાંથી ત્રણ ત્રણ કે ચાર ચાર લાખ રૂપિયા ખર્ચી અને ફાર્માસિસ્ટો બનાવી અને રજીસ્ટ્રેશન કરાવવા માટે મિનિસ્ટરો કેટલા કેટલાના પ્રેશરો કરાવી અને રજીસ્ટ્રેશન કરાવીને ફાર્માસિસ્ટ એમની વાઈફનું નામ મુકાઈ દેતા હોય છે. તો આ બધી જ વસ્તુઓની અંદર જે સાહેબને જે વાત કરી કે આટલો સારો આપણો વેપાર છે, આપણો સારો આટલું દવા ડોક્ટર ઉપર લોકો વિશ્વાસ કરતા હોય છે અને આવી રીતે જયારે ધંધા માટે આ કરે છે એ યોગ્ય નથી સાહેબ.
બિલકુલ સાહેબ, સમયની મર્યાદા નડી રહી છે સાહેબ. જી બિલકુલ બિલકુલ યોગ્ય નથી સાહેબ. છેલ્લો પ્રશ્ન એ સાઠ સેકન્ડની અંદર જવાબ આપી દેજો સાહેબ. મેડિકલ સ્ટોરથી લઈને દવાની દવાખાનાથી લઈને જ્યારે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની વાત કરો કે પછી મેડિકલ સ્ટોરની વાત કરો, આ તમામ જગ્યાએ કે જ્યાં આરોગ્ય સાથે લોકોનું એક સ્વાસ્થ્ય જોડાયેલું છે ત્યાં સેવા ભાવની ભાવના એ કેટલી જરૂરી છે સાહેબ? છેલ્લો પ્રશ્ન સાઠ સેકન્ડની પટેલ સાહેબ.
હા બોલો. દવા દવા કોઈ શોખથી ખાતું નથી.
પટેલ સાહેબ, સેવા સેવાની ભાવના એ કેટલી જરૂર છે આ આ આ સેક્ટરમાં મેડિકલના?
ના ને દવા દવા દવાના જે પ્રોફેશન બનાવે છે એ બિલકુલ ખોટો છે. કેટલાક લોકો જે એનો વેપાર બનાવે છે એની જગ્યાએ ભાગ્યશાળી છીએ કે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય, લોકોના સ્વાસ્થ્ય સાથે જ્યારે ખિલવાડ ના થાય, એના માટે જ્યારે આપણા બિઝનેસમાં આવ્યા છીએ ત્યારે એક નૈતિક જવાબદારી છે કે લોકોનું સ્વાસ્થ્ય આપણા ત્યાંથી દવા લઈને જાય, સ્વાસ્થ્ય સારું થાય અને લોકો નિરોગી રહે.
બિલકુલ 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 સાહેબ,
એ રીતે જો કરશો તો આ ધંધો ખૂબ લાંબો ચાલશે.
બિલકુલ બિલકુલ સો ટકા
બાકી પંદર ટકાના ગ્રોથથી દવાનો વ્યવસાય જ્યારે ચાલી રહ્યો છે ત્યારે આમાં ખોટું થોડું થઈ રહ્યું છે, એને કંટ્રોલ તો તમારે ને મારે જ કરવું પડશે.
બિલકુલ સાહેબ, ખૂબ સરસ મજાની દર્શક મિત્રો ચર્ચા થઈ, કારણ કે જ્યારે ડોક્ટરને ભગવાન અને કેમિસ્ટની સ્ટોર હોય કે દવાખાનું હોય ત્યારે આપણે એક આશા અને અપેક્ષા એ લઈને જતા હોઈએ છીએ કે ત્યાં આપણને એક શુદ્ધ, સાત્વિક અને જે રીતે કહેવાય ને કે આપણા શરીરને આડઅસર ના થાય ક્યાંક એવી દવાઓ મળશે. પરંતુ ક્યાંક બે પાંચ ટકા લોકો, જે રીતે જસુભાઈએ વાતચીત કરી કે એવા લોકો હોય છે કે જે ગેરરીતિ કરે છે. પરંતુ સરસ મજાની વાત એ છે કે ગુજરાત કેમિસ્ટ અને ડ્રગ એસોસિએશન દ્વારા પણ આવા ચમરબંધીઓ હોય કે આવી ગેરરીતિ કરતા હોય એવા લોકોને પણ છતાં કરવામાં આવે છે કે એ લોકોને પણ પર્દાફાશ કરવામાં આવે છે અને એસોસિએશનમાંથી બાકાત કરીને સરકારમાં કહેવામાં પણ આવે છે. મહેશ્વરી સાહેબે આપણને ઘણા બધા સજેશન પણ કર્યા કે જરૂરી છે કે ફાર્માસિસ્ટ કમ્પલસરી, કોઈ પણ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ હોય એની અંદર ફાર્માસિસ્ટ જરૂરી છે. ખેર, જસવંતભાઈ અને મહેશ્વરી સાહેબ, આપ બંને જોડાયા અને આશા રાખીએ કે સરકાર પણ આની અંદર ગંભીર થાય, આરોગ્ય વિભાગ પણ ગંભીર થાય અને લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય આવનારા સમયમાં, એવી જ તો આપણે આશા વ્યક્ત કરીએ છીએ અને એટલા જ માટે આજના કાર્યક્રમનો આ હેતુ હતો. આપ બંને જોડાયા, સરસ મજાની માહિતી અને માર્ગદર્શન આપ્યું બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you very much.
Thank you very much.
Thank you.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની મહત્વની ચર્ચામાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.